સુરત જિલ્લામાં ઉપરપાડામાં થયેલ સુરતના બિલાલ ચાંદી અને અઝરુદ્દીન ડબલ મર્ડર કેસમાં AIMIMના માજી સુરત શહેર પ્રમુખની અટકાયત. ખુરશીદ અલી સૈયદ અગાઉ AIMIM સાથે જોડાયેલા હતો. સસરા અને બનેવીએ આપી હતી અફઝલને સોપારી. આરોપી અફઝલ અને તેની ટોળકીએ કરી હતી હત્યા. સુરતમાં કબ્રસ્તાનમાં લાશ દાટી દેવાની ઘટનામાં પાસે સૌથી મોટી માહિતી સામે આવી છે. જાણવા મળી રહ્યું છે કે બંને યુવકોની હત્યા સોપારી કિલિંગમાં કરવામાં આવી હતી, જેને પગલે AIMIMના માજી સુરત શહેર પ્રમુખ ખુરશીદ અલી સૈયદની અટકાયત પણ કરવામાં આવી છે. જાણવા મળી રહ્યું છે કે ખુરશીદ અલી સૈયદ અગાઉ AIMIM સાથે જોડાયેલો હતો, તેમજ AIMIMનો ગુજરાતનો મહામંત્રી પણ રહી ચૂક્યો છે. તો વધુમાં જાણવા મળી રહ્યું છે કે સસરા અને બનેવીએ અલ્તાફને કાસળ કાઢી નાખવા માટે સોપારી આપી હતી. મૃતક બિલાલ ચાંદી અને અઝહર દ્વારા બબાલ કરવામાં આવી હતી. બાદમાં સૈયદ બિલાલ અને અઝરુદ્દીન શેખની હત્યા કરી કાઢવામાં આવી હતી. ખુરશીદ અને અસલમ સસરા અને બનેવી હોવાનું સામે આવ્યું છે. આરોપી અલ્તાફ અને તેની ટોળકી દ્વારા હત્યા કરવામાં આવી હતી. ત્યાં હત્યા કરીને ઉમરપાડાના કબ્રસ્તાનમાં બંનેને દાટી દીધા હતા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.